વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મૃદા ધર્મનંદનમહં વિચિંતયે. હોમયવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. અવતારિણે શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી નીલકંઠવર્ણીને નમો નમઃ. શ્રી સ્વામિને શ્રી ગુરુવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે. વાત નંબર 246. દાસના દુશ્મન હરિ કદી હોય નહીં, જેમ કરશે તેમ સુખ થશે. ને અમને તો હેત આવે છે તે વાત કરીએ છીએ જ. સ્વામિનારાયણ નામનો મંત્ર બહુ બળિયો છે, માટે ભજન કર્યા કરવું. આ વાતોના કરનારા દુર્લભ છે. મનુષ્ય દેહ દુર્લભ છે ને દેહે સાજું રહેવું તે પણ દુર્લભ છે. એ ત્રણ વાત દુર્લભ છે, તે માટે ભજન કરી લેજો.
ચાલુ કથાની અંદર ગુણાતીતાનંદ સ્વામીની વાતો, પ્રકરણ 1, 246. દાસના દુશ્મન હરિ કે દી હોય નહીં, જેમ કરશે એમ સુખ થાય. હંમેશને માટે માવતર દીકરાના દુશ્મન ન હોય.
વાલામાલી વસ્તુ કોણ હોય? આપણી પ્રજા. આપણું શરીર છે એના માટે ખતમ કરી નાખીએ. રૂપિયા મિલકત જે હોય તે. એમ દાસ થયો એના દુશ્મન ભગવાન કોઈ થાય નહીં. જેમ કરશે એમ સુખ થશે, કારણ કે એ દીર્ઘ દ્રષ્ટિ છે, વિશાળ દ્રષ્ટિ છે, આપણી સામાન્ય દ્રષ્ટિ છે. લોકમાં કહેવાય છે, ધણીને ઢાંકણીમાં ન દેખાય, પાડોશીને અરીસામાં. એટલે સ્વામી કે ભવિષ્યમાં શું થવાનું હોય એ ભગવાનને ખબર હોય, મોટા પુરુષને. જો ક્યારેક પદાર્થ આપવાથી નુકસાન થાય, ક્યારેક ન આપવાથી સારું થાય. પ્રહલાદે માગ્યું ને, વિષયને આપે એ ભગવાન નહીં અને વિષયને માગે એ ભક્ત નહીં. એ મર્મને તો પ્રહલાદે જાણ્યું. એટલે દાસના દુશ્મન હરિકેદી હોય નહીં, જેમ કરશે એમ સુખ થાય. સ્વામી કે સ્વામિનારાયણ નામનો મંત્ર બહુ બળિયો છે, માટે નિરંતર ભજન કરવાનું. એ મંત્ર કરી કાળા નાગનું ઝેર ઉતરી જાય, એ મંત્ર કરીને બ્રહ્મરૂપ થવાય અને કાળ કર્મ માયા એનો ભય ટળી જાય. ખાલી એક નામ લેવાનું ત્રણ કામ થાય. એક કાકરી મારવાની, ત્રણ પંખીને પાડવાના. એક કાકરીમાં જો બહુ બળિયો છે, બોલો. એટલે મંત્ર બળિયો છે એનું ફળ ક્યારે મળે? સ્વામી કે નામે સહિત ભગવાનનું નામ, જે આપણે નામ લઈએ છીએ એ વસ્તુ આપણે તદાકાર થવી જોઈએ. તો નામી સહિત નામ એકવાર લ્યો. મહારાજે પ્રથમના 56માં લખ્યું, એકવાર નામ લ્યો મહિમા સહિત તો ગમે એટલા પાપ કર્યા બળી ભસ્મ થઈ જાય. મહિમા વસ્તુ હોવી જોઈએ તો થાય. એટલે નામીય સહિત નામ જે વસ્તુ લ્યો એ વસ્તુ આપણને મૂર્તિમાં તદાકાર દેખવી જોઈએ.
સમજ્યા ને? મુખો મુખ એકબીજાને આપણે જોઈ શકીએ, હા, એકબીજાને આપણે દેખી શકીએ, સાંભળી શકીએ, એની વાત કરી શકીએ. આપણને દુઃખની વાત કરીએ, એ આપણને વાત કરે. બોલો, એટલે દુર્લભ આ વાતોના કરનારા દુર્લભ છે, મનુષ્ય દેહ દુર્લભ છે, આ સત્સંગ દુર્લભ છે. એ ત્રણ વાત આપણને મળી છે, માટે સ્વામી કે ભજન કરવાનું. પહેલો નંબર શું આવ્યો? આ વાતોના કરનાર, ખબર ને? કાંડે ઘા નાખ્યો, ખબર? આગલી વાત છે ને, નામી સહિત નામ આન નામ કહેવાય. નામી સહિત નામ એટલે ખબર ને, આ વાતો કરનારા દુર્લભ છે. તો નંબર 2 મનુષ્ય દેહ, આવો સત્સંગ દુર્લભ છે. જો કેને મીઠું લાગે? જેને ભૂખ લાગી હોય એને. સ્વામી કે જેને સહેલો જન્મ કરવો છે, આત્યંતિક કલ્યાણ કરવું છે, ભગવાનના ધામમાં જવું છે, એને માટે છે, સમજ્યા ને? બાકી જો સુરા ખાસના ઘોડા છે એ ન્યા ખાવાનું, એને પેસા પાણી બધું ન્યા, પાણી જે હોય ખાવાનું બધું ન્યા. સ્વામી કે આખું વિસીન ખાતા હોય, પણ કાંકરો આવે ત્યારે આંખ ઉઘડી જાય. એમ જીવ માત્ર વિષયને માટે આંખું વિસીન વળી ગયા છે. એટલે દાસ થયો એના દુશ્મન ભગવાન ન થાય કોઈ દી. શરણાગત પાપ પર્વતમ ગણિત્વા ન સદ્ય ગુણમ અનુમપ્યતુલભી મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. શરણે આવ્યો એના મેરુ જેટલા પાપો ભગવાન ગણતા નથી. સામાન્ય એક હોય ઉપયોગમાં આવે તો એને મહત્ ગણે છે. જોયું શ્રી કૃષ્ણ ભગવાને જોયું ને, દ્રૌપદીને પાટો બાંધ્યો, દ્રૌપદીએ 999 શિર પડ્યા. અલ્પ એને મહત્ ખબર ને. અલ્પનો અલ્પ ગુણ હોય ભક્તનો તોય ભગવાન મહત્ કહે. બોલો, જોવન પગી કેટલા પાપ જોયું, શરણ આવ્યો ને એનું કાંઈ ગણ્યું નહીં. જોયું, બોલો. એટલે સ્વામી કે નિરંતર ભજન કરવાનું, સમજ્યા ને? ચાલો.
વાત નંબર 247. દત્તાત્રેયે બે જીવનું કલ્યાણ કર્યું, કપિલે એક જીવનું કલ્યાણ કર્યું ને ઋષભદેવે 100 જીવનું કલ્યાણ કર્યું. ને આજ સાધુ કહે કે અમે દેવી જીવનું કલ્યાણ કરીએ પણ આસુરીનું કલ્યાણ અમારાથી ન થાય. ત્યારે ભગવાન કહે આસુરીનું કલ્યાણ અમે કરીશું. તે મુંજોસુરુ, માનભા, જોબનપગી ને તખોપગી એ તો પાપના પર્વત કહેવાય. એને તો ભગવાન સત્સંગ કરાવે પણ એ સાધુથી વળે નહીં.
દત્તાત્રેય ભગવાને એક જીવનું, કપિલ ભગવાને બે, ઋષિ ભગવાને 100 જીવનું, 100 જીવનું કલ્યાણ કર્યું છે. મહારાજ કે દૈવી જીવનું કલ્યાણ તમે કરજો, આસુરીનું અમે કરશું. બોલો. તમારેથી માને એટલે તમને સમજાવવા, ન માને વાદી ફૂલવાદીને ગારડી. એક જીવનું કલ્યાણ કર્યું, જોયું? કપિલે બે ભગવાન, દત્તાત્રેય ભગવાને 100 જીવનું. નારદજીએ કેટલાનું કર્યું બોલો? દક્ષિણ ઘીરે ગયા ને, પહેલે ફેર ગયા 1000, બીજી ફેર ગયા તો 10,000 ને મૂંડી નાખ્યા. બોલો. વશરામ ભગત હતા ને ભાદરામાં, ખેતર ગયા પાણી વાળવા, રાફડો તમે કીડીઓ નીકળી. વિચાર કરો, ઓહો, ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી પર છે, મનુષ્ય રૂપે છે, આ વિજાતિ છે, આને એનો સંબંધ ઓળખાણ ક્યાંથી થાય? માણસને માણસમાં હેત થાય, પશુને પશુમાં હેત થાય, પક્ષીને પક્ષીમાં થાય, સજાતિમાં વિજાતિ ન થાય. આનું કલ્યાણ કેમ થાય? આટલો સંકલ્પ કર્યો તો વિમાન આવ્યા. એક કીડી એક વિમાનમાં બેસી ચતુર્ભુજ રૂપ ધારણ કરીને ધામમાં ગયું. મહારાજ મૂળજી ભગતને ત્યાં બિરાજમાન હતા. દંડ કરીને પગે બેઠા. મહારાજ આમ થયું. મહારાજ કહે તમે ખાલી કીડીનો સંકલ્પ કર્યો, આખા બ્રહ્માંડના જીવ સંકલ્પ કર્યો જ ને તો આજ પ્રગટ ભગવાન તમારા સન્મુખ બેઠા છે, એના પ્રતાપે કરી બધા સંકલ્પ પૂરો થઈ જાત.
ખાલી કીડી ન કરી જો. હા, એટલે સ્વામી કે ટોલો વિહાય તો લીખ આવે, હાથની વિહાય તો બેસું જેવું બસું આવે. એમ અવતાર ને અવતારીનો ભેદ કીધો. મુંજો સુરુ માન ભા, એનું ભગવાન સ્વામિનારાયણ કલ્યાણ કરી દઉં. કારણ કે કલ્યાણ કરતા તો ભગવાન છે, ક્યાં દ્વારે કેમ કરે, સમજ્યા ને? સ્વામી કહેતા ભગવાન તેડવા આવે, ક્યાં રૂપે આવે? આપણી સાથે હેત હોય ને એ રૂપે ભગવાન આવે. રબારી હતો ને રઘુજી મારે લાકડી આપી, બહુ સારી રીતે. અંતકાળ થયો ને તો શ્રીજી મહારાજ માણકી ઘોડીમાંથી બેહી 300 ગાળી પાઘ ઝુમઝુમ કરતા આવ્યા. હાલ કે ક્યાં જાવ? મારા ધામમાં. તમે કોણ છો? સ્વામિનારાયણ. તો હું તમને ઓળખતો નથી, તે મારા રઘુને લાકડી આપી એ હું છું. કે નહીં, રઘુવીર આવે ને તો હું આવું, એને ઓળખું, તમને ઓળખતો નથી. પછી મહારાજ રૂપ બદલાવી રઘુવીરનું રૂપ ધારણ કરવું પડ્યું અને આવ્યા અને ભેગું આવ્યો. જોયું, સરખો પડીને સજાતી સ્વરૂપ કહેવાય. તમે હાસા ભગવાન ખોટા નથી, પણ હું ઓળખતો નથી, મારે શું કરું? જે રસ્તે જોયો હોય ને એ રસ્તે જવાય. દીઠડે માર્ગે જઈએ રે ઉદ્ધવજી, દીઠડે માર્ગે જઈએ. હા, જે રસ્તો જોયો ત્યાં જવાય. એટલે મૂંઝું સુરું માન ભા જોબન પગી એનું કલ્યાણ ભગવાન કર્યા. કલ્યાણ છે અનેક પ્રકારના છે, સમજ્યા ને? પ્રગટના સંબંધમાં આવ્યા હોય એનું કલ્યાણ થાય, કેવી રીતે સંબંધ થાય, અને પ્રત્યક્ષના સંબંધમાં આવ્યા એનું કલ્યાણ એ રીતે થાય. સમજ્યા ને? દત્તાત્રેય તરકડી હતી, દાંતણ દીધું, એટલે મુક્તાનંદ સ્વામીને અરે કલ્યાણ. મહારાજ કે એમ શું ખોટું હોય, ભગવાન છે જે કરી. પણ મુક્તાનંદ સ્વામી જેટલો સત્સંગ થયો સમાજ એટલો નથી થાય. સ્વામી કે કલ્યાણ એટલે શું? લક્ષ 84 જમપુરી આળસી ગયો, માણસનો અવતાર આવે, એક બે જે આવે. બાકી મુક્તાનંદ સ્વામીએ સત્સંગને જેટલું કર્યું એટલું એને શું કર્યું? કાંઈ નથી. જો સ્વામી કે કલ્યાણ એટલે ભગવાનને માર્ગે ચાલતો થયો બસ. પછી એક બે જન્મે જે લે.
હાલો.
વાત નંબર 248. અને 10,000 સૂર્યનું તેજ સુદર્શન ચક્રમાં છે. તેનો દીવા જેટલો પ્રકાશ થાય એટલું ઘાટું માયાનું તમ છે. તેનો છાંટો જીવમાં નાખ્યો છે તે સુષુપ્તિ અવસ્થા છે. તેને ટાળવા સારું મહારાજનો અવતાર છે.
10,000 સૂર્યનું તેજ થયું. આ એક સૂર્ય છે ને, જોયું કેટલો પ્રકાશ છે, કેટલી ડિગ્રી આવે તો આપની ક્યાં 45 પૂગી જાય ને. હા, એટલા 10,000 સૂર્યનું તેજ ભેગું કરીએ અને જે થાય એ આગળ મૂકીએ માયાની આગળ, તો ખાલી દીવા જેટલો, એટલે દીવો એટલે ખબર પડે મીણબત્તી, મીણબત્તીનો કેટલો પ્રકાશ એવો થાય છે. એટલે જીવને પોતાનું ધાર્યું મૂકવું ને એ બહુ કઠણ સમજે ને, એ માયા છે, બીજું કંઈ નહીં. માયા કઈ કહેવાય? પોતાનું ધાર્યું કરે. બીજા ગમે એટલા વાત કરે ને તો માને જ નહીં. ખબર પડી ને? આ 10,000 સૂર્યનું તેજ માયા પાસે મૂક્યું તો મગ્યા દીવા જેવો પ્રકાશ થયો. જોયું? જ્ઞાનીને જ્ઞાની મળે, રસને લૂંટા લૂંટ. જ્ઞાનીને અજ્ઞાની મળે તો માથા કૂટ. હા, જોયું? ઓલો એક બ્રાહ્મણ હતો, બ્રાહ્મણ ચાર વેદ ભણીને આવ્યો. એક રબારી ભૂટક્યો, ભેગો નહીં થયો, ભૂટકી ગયો ને. મહારાજ હા ક્યાં ગયા હતા? કે કાશી ગયા હતા. ક્યાં છે? હા, શું કર્યું? તે ચાર વેદ ભણ્યો. ચાર વેદ? હા, તો હવે કથા કરશું, જલસા કરશું. હા ઠીક, તો મારા પ્રશ્નનો જવાબ દેહો. તો બોલ બોલ, શું છે? તો આ લાકડી લાગે ક્યાં? કે માથામાં કે પગ મારે. પછી વિચાર કર્યો કે તું મારીને ત્યાં લાગે, સારું તું જીતી ગયો, હું હારી ગયો. કે કયો છે ત્યાં શું તમે વેદ ખોલી બે ક્યાં ઠેકાણા લખ્યું છે એમ બોલો. મહાપુરુષદાસ સ્વામી હતા ને, એક આવ્યો આવ્યો અડબંગ હો. મહાપુરુષ સ્વામી કે હા, કે આ પૃથ્વીનો મધ્ય ભાગ ક્યાં આવ્યો? મહાપુરુષદાસ સ્વામી કે હું અહીં બેઠો છું ને અહીંથી માપી લે, મને માપવા.
અહીંથી મને માપવા લો. હવે એને શું કેવું કહેજે. અને મહાપુરુષ સ્વામી છે ને હાજર જવાબી, આમ કીધું આમ થઈ જાય ફટફટ. એટલે માયાનું તમ એટલે ખબર પડી ને શું? હા, અહમભાવ, અહંકાર, આ માયા છે. ગમે માણસ આપણા હિતની વાત હોય અને કહેતા હોય તો પણ માણસ સમજે નહીં. આ અંધકાર છે, સમજાણું ને? સમજાણું? ઓલો અંધકાર નહીં રાત્રિનો, પોતાની મૂર્ખતાનો, પોતાના અહમભાવનો આ ભાવ છે. એટલે 10,000 સૂર્યનું તેજ જોયું ને, માયા પાસે મૂક્યું તો મગ્યા દેવા જેવો પ્રકાશ થયો, એટલે માયાનો અંધકાર છે. સારું,
વાત નંબર 249. અને જેનું કર્યું થાય છે તે તો જાણીએ કાંઈ જાણતા નથી, ને વચમાંથી બીજા કેટલાક મનસૂબા કરે છે.
જેનું કર્યું થાય છે એ જાણે કાંઈ જાણતા નથી. વશમાંથી કેટલા મનસુબા થાય બોલો. સ્વામી કે આપણું ધાર્યું શું થાય? કાંઈ થાય છે? મોઢામાં કોળીઓ મૂક્યો હોય અને ઉતરવો એ પણ ભગવાન ઉતારે તો થાય, સમજે ને? કાંઈ થાય એમ નથી. છતાં એટલું બધું અભિમાન, હું કરું, હું કરું, હું કરું, એ અજ્ઞાન. એ અજ્ઞાન છે. જો સ્વામી લખ્યું ગુણાતીતાનંદ સ્વામી કે ફૂતા પછી જાગવું એ આપણા હાથમાં નથી, એ ભગવાન જગાડે તો જાગવાનું. જોયું? હું એ આપણા હાથમાં છે, પણ હુતા પછી જાગવું છે ને એ ભગવાનના હાથમાં છે. એટલે ભગવાનનું ધાર્યું થાય છે અને કેટલા વર્ષમાંથી મનસુબા કરે બોલો. હા બોલો, શું કરું? એટલે બહુ વિચાર કરવાનો, સમજે ને? એક એક શબ્દ છે, એક એક વાક્ય છે, એના ઉપર તમે અંદર ઉતરો ને ખબર પડે.
મહારાજે વડતાલના બીજામાં લખ્યું, ભગવાન સર્વ કરતા હતા છે, એનો ત્યાગ કરી કાળ કર્મ માયા એને કરતા સમજવા એ ભગવાનનો દ્રોહ છે. એના પર વાત આવ્યા છો. એને મૂકી બીજાને કરતા સમજવા એ ભગવાનનો દ્રોહ કહેવાય. મહારાજે દ્રષ્ટાંત દીધું કે તમે ગામના પટેલ છો, તમારી પટલે ન રહેવા દે એ તમારો દ્રોહી કહેવાય. ચક્રવર્તી રાજા છે, એનો હુકમ ન માને અને ખંડિયાનો હુકમ માને તો રાજાનો દ્રોહી. એમ ભગવાન સર્વ કરતા હરતા છે, એને ન સમજે અને બીજાને સમજે તો એ ભગવાનનો દ્રોહ કર્યો કહેવાય. એટલે ભગવાનનું કર્યું થાય છે. વચમાં કેટલા મનસુબા ઉઠાવે, આમ કરીએ આપણે, આમ કરીએ, શું કરીએ, બોલો. કાંઈ થાય એમ નથી, છતાંય પણ મનસુબા મૂકે જ નહીં. જો સ્વામી કે 6 કરોડ મણ ઢૂસા લઈ અને પટારામાં મૂકી દ્યો અને પછી તાળા દઈ દો ખંભાતી, હો અહીંના નહીં, ખંભાતી તાળા. પછી સ્વામી કે 10-15 ગાઢો કંઈ સારું નીકળે એ જ નીકળે. એમ સ્વામી કે અહીંથી પ્રકૃતિ પુરુષ સુધી ઈ છે, હું તમે કર્યો, હું તમે વેપાર કર્યો, બોલો. આટલી ઘડી સ્વામી કે સાધુનો વાતો સાંભળી મૂકીને ગયા હું. આધી ઘડી આધ કી તુલસી આધી આધ, તુલસી સંગત સંત કી કટે કોટ અપરાધ. સ્વામી કે એક ઘડી એની અડધી ઘડી એની અડધી ઘડી જો સત્પુરુષનો સમાગમ થાય તો જીવે કરેલા કરોડ જન્મના કા પાપ બળીને ભસ્મ થઈ જાય. શું તમે વેપાર કર્યો, બોલો બોલો. એટલે ભગવાનનું કર્યું થાય છે, એમાંથી કેટલા મનસુબા આપણે કરીએ છીએ. આપણે આમ કરીએ શું થાય? સર્વ કરતા હતા ભગવાન સ્વામિનારાયણ છે, બોલો. અને એનું કર્યું થાય છે ને થવાનું છે, ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ ગમે ત્યારે.
અને એ ભગવાનના પ્રતાપે કરીને અનંતકોટી બ્રહ્માંડમાં ગુણાતીતાનંદ સ્વામી કે અમારું ધાર્યું છે, જોયું? અમારું ધાર્યું એ ભગવાનના પ્રતાપે કહ્યું ને એમ. આ સ્વામી સેવ ભાવ, આ ઉપાસના, આ નિષ્ઠા કહેવાય. એટલી શક્તિ ધરાવે છતાં અહમભાવ નહીં, જોયું? માન ઈર્ષા કાંઈ નહીં. નકર તો સામાન્ય હોય, લોકમાં કહેવાય છે હળદરનો ગાંઠિયો મળ્યો અને ગાંધી થઈ ગયો કા? હા, મહાત્મા ગાંધી સાહેબ, રાષ્ટ્રપતિ. હા, જોયું? મેળવવું સહેલું છે, મેળવ્યા પછી એનો કેફ ન ચડે ને એ વસ્તુ હાચી સમજાય. બાકી મેળવી હોઈ શકે બધું. પછી વસ્તુ એને બંધન ન થવી જોઈએ, અભિમાન ગર્વ કાંઈ ના હોવું જોઈએ, સમજ્યા ને? ચાલો,
વાત નંબર 250. કોટિકલ્પ થયા વિષય ભોગવા છે, તેનો પાસ લાગ્યો છે. તેને ટાળવાનું કારણ શિક્ષાપત્રીમાં નિજાત્માનંદમ બ્રહ્મરૂપમ એ શ્લોક લખ્યો છે.
કોટી વીસીને પાસ લઈ ગયા, હા, એક નહીં. સ્વામી કે જેટલું સમુદ્રનું પાણી એટલું પોતાના માતાનું સ્થાનનું દૂધ થયું છે. 84 લાખ અવતાર ધારણ કર્યા. એક ખાંડ છે ને, એક ખાંડમાં 21 એવી 4 ખાંડો છે. જો છેલ્લામાં લખ્યું, પ્રથમના 21માં લખ્યું છે. જગતમાં જેટલી કૂતરીઓ, મીંદડીઓ, વાંદરીઓ છે એને પેટે અવતાર ધારણ કર્યા છે. પુરુષના દેહ ધારણ એટલી જગતમાં સ્ત્રી છે એને પરિણામ, સ્ત્રીના દેહ ધારણ કરી સર્વધણી કર્યા છે. માટે મહારાજ કે જેમ પૂર્વ 84 લાખ જાતના દેહનો સંબંધ ન રહ્યો એમ આ દેહનો સંબંધ રહેશે નહીં. એમ વિચારી દેહ ગેહ અચળ છે સમજી આત્મારૂપ થઈ અને ભગવાનનું ભજન કરવાનું છે. ઓલાનો સંબંધ ન રહ્યો તો આ ક્યાંથી રહેશે? કયા ગયું કુળ રાવણ તણું સુત 60,000 જી, નાણું ન રહ્યું રાજા નંદનું સ્વપ્ન વ્યવહારજી. બોલો, સગર રાજાને 60,000 દીકરા હતા. જોયું?
યજ્ઞ કરવો હતો ને, યજ્ઞ કરી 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 નાખી દો. દરરોજ માટે નવો કૂવો કરે, પાણી ખોદી પાણી નવરાવે પિતાને, હા, સગા રાજાને 60,000. આ સમુદ્ર યથી થઈ ગયો, ખબર પડી ને? એટલે કોટી વિષયને પાંચ લાગ્યા, સમજ્યા ને? એટલેમાંથી જીવ નવરો થતો નથી. સ્વામી કે ભજન કરાવીએ છીએ, એમાં ઘડી પળ બે પળ માણ માણ નોખો પડે છે, પાછું દેહરૂપ થઈ જાય છે. ઓલી હુલની ડોહી જોઈને તમે, દાંતણના બાવળ હોય ને, એને હુયું કાપે અને પછી થૂક લગાડી મકાન બને ફર્સ્ટ ક્લાસ. પછી અંદર રહીએ, આમ થોડું ડોકું કાઢી બને હાલી જાય, આખું ઘર હાલી જાય, આખું મકાન હોય બધું. એમાં બધું રૂમ નંબર નાવાનું નોખું હોય, સંડાસ બાથરૂમ નોખું હોય, એમાં પછી ઓલું રસોડું હોય, પછી પ્રાઇવેટ રૂમ નોખો હોય, મિટિંગ રૂમ નોખો હોય, બધું એમાં તમે જોઈ લો. હુગરી માળો જોયો, હુગરી માળો આમ જોઈ લો તમે, જો બધું એમાં હાઈ ક્લાસ હોય. જો વશમાંથી સ્વામી કે જીવ મન સુબા કરે છે, સમજ્યા ને? ભગવાનનું ધાર્યું થાય છે, આપણું ધાર્યું થતું નથી બસ. એટલે મનના કોડ જે માન્યું હોય એ બધું છોડી દેવું અને સ્વામી કે ભજન કરવાનું. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.